તો આ તરફ ભરૂચની અંદર બીટીપી અને ટ્રાઇબલ ટાઈગર સેનાનો વિરોધ. વીએચપીના ધર્મેન્દ્ર ભવાનીના નિવેદનને લઈને આક્રોશ. ધર્મેન્દ્ર ભવાની સામે ફરિયાદ નોંધવાની માંગ સાથે વિરોધ. ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. ધર્મેન્દ્ર ભવાનીએ આદિવાસીઓના ધર્માંતરણ મુદ્દે નિવેદન આપ્યું હતું, ત્યારે ભરૂચની અંદર બીટીપી અને ટ્રાઇબલ ટાઈગર સેનાનો વિરોધ.
અને અમારી માંગણી એ છે કે આવા જે દેશ વિરોધી તત્વો છે તે ધર્મના નામે આદિવાસીઓને ભડકાવવાનું કામ કરે છે. એમના દ્વારા જે આદિવાસી વિસ્તાર છે એમાં હિન્દુ અને ખ્રિસ્તીના નામે આદિવાસીઓને ભડકાવવાનું કામ કરે છે. પરંતુ વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે આદિવાસી વિસ્તારમાં જે આદિવાસીઓ છે, ભલે કોઈ પણ ધર્મ પાળતા હોય, બંધારણ પણ આદિવાસીઓને કોઈ પણ ધર્મ પાળવાની છૂટ આપે છે, સુપ્રીમ કોર્ટ પણ કહે છે અને Gujarat સરકાર પણ માને છે કે જે આદિવાસીઓ છે એમને કોઈ ધાર્મિક દરજ્જા સાથે લેવા દેવા નથી. પરંતુ આવા જે સમાજ વિરોધી તત્વો છે તે લોકો દ્વારા દેશની એકતા અને અખંડતાને તોડવા માટે હિન્દુ ખ્રિસ્તીના નામે આદિવાસી વિસ્તારમાં વિવાદ ઉભો કરવાના પ્રયત્ન થઈ રહેલા છે, જે ચલાવીને લેવામાં નહીં આવે. અને અમારી રજૂઆત એ જ છે કે એવા તત્વો વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને એટ્રોસિટી એક્ટનો ગુનો દાખલ કરી એમની ધરપકડ કરીને એમના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે.